કાંકરેજ તાલુકાના દેવકંબોઈ ચોકડી પાસે અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રીઓ માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો તેમજ મેડિકલ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના દેવકંબોઈ પાસે શ્રી ગોગાધામ ફતેગઢ મક્ષીભાઈ બુવાજી તરફથી કંબોઈ નોંધાણી પાર્ટીમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંબાજી ચાલતા ભાવિક ભક્તોની સેવામાં નોગોણી પાર્ટીના યુવાનો, વડીલો સેવામાં હાજર રહી સેવાનો લાભ લઈ રહ્યા છે. એમ કંબોઈ ચાર રસ્તા કેદારનાથ કોમ્પ્લેક્સમાં બહુચર યુવક મંડળ દ્વારા અંબાજી જતા પગે યાત્રીઓને ચા, પાણી, નાસ્તાનો લાભ આપી રહ્યા છે. ત્યારે હિન્દુ ધર્મની આસ્થાનું કેન્દ્ર 51 શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકાના દેવકંબોઈ અને ફતેગઢ શ્રી ગોગા મહારાજના બુવાજી પણ સુંદર રીતે આયોજન કરી મા અંબાના ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર ડી.કે. નાયક, કાંકરેજ.